શહેરના રીંગ રોડ ઉપર સાયકલ સવાર વૃદ્ધને કારે અડફેટે લેતા સારવાર દરમિયાન વૃદ્ધનું મોત નીપજ્યું. ભરતનગરના લક્ષ્મીનગરમાં રહેતા ભૂપતભાઈ મગનભાઈ નામના 70 વર્ષીય વૃદ્ધ નિત્યક્રમ પ્રમાણે રીંગ રોડ ઉપર સાયકલિંગ કરવા માટે ગયા હતા. તે સમયે પૂરપાટ ઝડપે આવી રહેલી કાર સાયકલ સવાર ભૂપતભાઈ મગનભાઈને અડફેટે લેતા તેમને ગંભીર ઈજાઓ થઈ હતી, જેમને સારવાર અર્થે સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યારે તેમનું મોત નીપજતા પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
તો એફઆઈઆરમાં નામજોગ હોય તો અમારે તો સારું છે. અમે તો નામજોગ જ નાખી ફરિયાદ. એ હાટું તો અમે ફરિયાદ મોડી લઈ કે ભાઈ, આરોપીનું નામ આમાં આવી.
તમે ખાલી પૂછ્યું તો અમે નામ આપ્યું. અમને ખબર પડી, અમને ખબર કે નામ આપો.
ના ના, એમાં નથી.
સાહેબને કીધું, સાહેબ આવી જશે.
અમે લોકો એફઆઈઆર આપતા હતા.
મારી વાત સાંભળો, એફઆઈઆર ફાટી ગઈ આપણે.
ઓકે, તમારું નામ?
હું તેજસભાઈ ભૂપતભાઈ ચૌહાણ અને ભૂપતભાઈ મગનભાઈ ચૌહાણ છે તે મારા પિતા છે. અને મારા પિતા નિત્યક્રમ મુજબ રોજ સવારે 5, 5:30એ ઘરેથી વોકિંગ માટે સાયકલ લઈને નીકળી જાય છે અને તેઓ 6, 6:30એ રિટર્નમાં આવતા તેઓને સાયકલ સાથે ફોર વ્હીલરથી મારા ફાધરને એક્સિડન્ટ કરેલ છે. અને તેઓ પાછી અમને જાણવા મળેલ કે તેઓ જિજ્ઞાબેન પિનાકીનભાઈ પંડ્યા કરીને ફોર વ્હીલર ટાટા પંચ ગાડી ચલાવતા હતા અને તેની બેદરકારીને હિસાબે તેઓ ફૂલ 100ની સ્પીડ આસપાસ ઝડપે ગાડી ચલાવીને તેઓએ મારા ફાધરને ઉછાળીને અકસ્માત કરેલ. અને અમોને એવું જાણવા મળેલ કે તેના નિત્યક્રમ, ડેઈલી નિત્યક્રમ મુજબ તેઓ બે ગાડી સવારમાં રોજ નીકળે પણ 100ની સ્પીડ આસપાસ લઈને નીકળે છે અને તેઓ કાનમાં ઇયરફોન અને ઇયરફોન નાખીને ગાડી ચલાવતા હોય છે. તે કાયદાના વિરુદ્ધમાં જ છે. અને બેને ઝડપી ગાડી ચલાવીને મારા ફાધરને ઉછાળીને એને જે તે જગ્યાએ પાડી દીધા તે ગાડી મૂકીને ત્યાંથી નાસી છૂટેલ હતા. ત્યારબાદ 108 દ્વારા સરટી હોસ્પિટલમાં મારા ફાધરને અહીંયા લાવેલ હતા અને જે તે સમયે પછી અમને જાણ થતાં અમે સરટી હોસ્પિટલમાં ત્યાં પહોંચી ગયા અને ત્યારબાદ અમે વધુ સારવાર માટે બીમ્સ હોસ્પિટલમાં લઈ ગયેલ ને આજના રોજ અત્યારે મારા ફાધરનું ડેથ થયેલ છે. તો આ બેનને કડકમાં કડક પગલાં થાય અને કડકમાં કડક કાર્યવાહી થાય તો બીજી વાર આવી રીતે બીજા કોઈને કોઈ આવી રીતે કોઈની નુકસાની ન થાય કે કાંઈ ન થાય.
ને સજા થાય એવી મારી આશા છે.
કાર ચાલકનું નામ શું હતું?
કાર ચાલકનું નામ છે જિજ્ઞાબેન પિનાકીનભાઈ પંડ્યા.
ક્યાં આગળ અકસ્માત થયો?
આ રિંગ રોડ ઉપર નાયરા પેટ્રોલ પંપની પાસે, નાયરા પેટ્રોલ પંપ પાસે.